જય શિવરાય સંગઠન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને અભિષેક કરવામાં આવ્યો. મરાઠા સામ્રાજ્યના સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મ જયંતિ છે. આજના દિવસે સમગ્ર દેશમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની બહાદુરી અને કૌશલ્યની ગાથાઓ ગુંજી ઉઠે છે. તેમના શૌર્ય અને પ્રશાસનિક કુશળતાનું સ્મરણ કરવામાં આવે છે. આ એક વિશેષ અવસર છે. મહારાષ્ટ્ર સહિત દેશના અનેક ભાગોમાં ભવ્ય કાર્યક્રમો અને સાંસ્કૃતિક ઉજવણી કરવામાં આવતી હોય છે. 1630માં શિવસેની કિલ્લાના જન્મેલા છત્રપતિ શિવાજી મહારાજ એક પરાક્રમી, ન્યાયપ્રિય શાસક હતા. તેમણે હંમેશા જનહિતને પ્રાથમિકતા આપી હતી. જય શિવાજી સંગઠન દ્વારા પ્રતિવર્ષ પ્રમાણે આ વર્ષે પણ સલાટવાડા શિવાજી ચોક ખાતે આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને અભિષેક કરવામાં આવ્યો હતો અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અગ્રણી સાઈ ઠેકાણે દ્વારા સાંજે નીકળનારી શોભાયાત્રા સંદર્ભે પણ માહિતી આપવામાં આવી હતી. સમગ્ર આયોજનને લઈને જય શિવાજી સંગઠનના મિહિરભાઈ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આજે છત્રપતિ શિવાજી મહારાજ ચોક સલાટવાડા ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સાંજે 4 કલાકે અહીંયાથી ભવ્ય શોભાયાત્રા રૂપે પ્રસ્થાન થશે. માનનીય શ્રી રણજીત ચૌહાણ સાહેબ અને માનનીય શ્રી ભત્તુભાઈ, વિરોધ પક્ષના નેતા, તેમનો ખૂબ સુંદર સહકાર મળ્યો છે. તે બદલ શિવરાય સંગઠન તેમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરે છે. અને સાંજે 4 કલાકે અહીંયાથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થશે. ગાંધીનગર ગૃહથી બરાનપુરા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે તેનું સમાપન થશે.
જય શિવરાયા સંગઠન 2016થી જે પરંપરા શરૂ કરેલી હતી, આજે શિવાજી જયંતિ છે, 19મી ફેબ્રુઆરી શિવાજી જયંતિની જે શોભાયાત્રાના કાર્યક્રમો થાય છે, શિવાજી જયંતિના વિવિધ કાર્યક્રમો મરાઠા સમાજ દ્વારા કરવામાં આવે છે. એ પૈકીનો આજે પહેલો કાર્યક્રમ સવારે સલાટવાડા શિવાજી ચોક ખાતે થયો. અમે લોકોએ અહીંયા શિવાજી મહારાજનું અભિષેક કર્યું અને એની સાથે સાથે એમનો જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી છે. આજે ઠેર ઠેર વડોદરા શહેરમાં શિવાજી મહારાજોની પ્રતિમાને ફૂલહાર થાય છે, એની સાથે સાથે અહીંયા અભિષેકનો પણ કાર્યક્રમ થયો છે અને સાંજે હવે તમામ ભક્તોને, શિવાજીના ભક્તોને રેલીમાં પધરવા આમંત્રણ.
કેટલા વાગે રેલી નીકળવાની છે? રૂટ શું છે?
સાંજે 4:15 કલાકે રેલી નીકળશે અને સલાટવાડા શિવાજી ચોકથી લઈને કોઠી ચાર રસ્તા, ટાવર, જુબેલીબાગ, ન્યાય મંદિર થઈને બરણપુરા ખાતે પહોંચશે.
પૂર્ણાહુતિ.
પૂર્ણાપુરથી બરણપુરા ખાતે સાઈ ઠેકાણે.
આપનો પરિચય?